રે વાલીડા.
ઓહો આકાશ વાદળી ચડી રહી છે.
આકાશ વાદળી બારક ભલે રે ચડી છે બાળક.
હે ઓલી હે એવી હે ઓલી વીજળી કરે ચમકારા રે બાબાજી, મને આજની રાત આય રાખો ને.
હાલને મુકવા આવું રે બાળક, તને હાલને મુકવા આવું રે.
ઓહો ઘોર જંગલમાં ભૂલો પડ્યો તો,
ગોળ જંગલમાં બાળક ભૂલો રે પડ્યો છે બાળક.
હે ઓલા હે તારા હે ઓલા ભેરવાની લાગે મન બીક રે બાબાજી, મને આજની રાત આય રાખો ને.
આવી આજની રાત તને રાખું રે બાળક, હું આજની રાત તને રાખું. હાજી વાત છે બાળક. અરે હા, આ બાળકની વાત કેવી પણ સત્ય છે કે વીજળી વીજળીના ચમકારા થાય છે અને ઝરમર ઝરમર મેહુલો વરસી રહ્યો છે અને મારા ભેરવાનો આવવાનો ટાઈમ થઈ ગયો છે અને સંધ્યા સમય થઈ ગયો છે. તો આ બાળક આ ઘણા ઘણા જંગલમાં ક્યાં જશે? તો લાય લાય આજની રાત આને અહીં રાખી નાખું અને પછી કાલે સવારે એને હું ઘરે મોકલી દઈશ. અરે બાળક, ચાલ તો તને મારી મઢોલીની અંદર સંતાડી દઉં અને મારા કંથા નામની ગોદડી તને ઓઢાડી દઉં, જેથી કરી અને મારો ભેરો તને ભાળે નહીં. અરે બાળક, મારો ભેરો આવે ત્યારે તું હલતો નહીં અને ચલતો પણ નહીં, કારણ કે મારો ભેરો બહુ હઠીલો છે. જો તને જોઈ જશે ને તો તને મારીને ખાઈ જશે બાળક, તને મારીને ખાઈ જશે.
જય હો બાળક. અરે બાળક, હે બાળક, મારા મઢોલીની અંદર હાલ તને સંતાડી દઉં અને મારો જમણો હાથ તારા મસ્તક પર મૂકી દઉં, જેથી કરી મારો ભેરો આવે અને તને જોઈ ના જાય. આ મારા કંથા નામની ગોદડી તને માથે ઉડાડી દઉં છું, પણ મારો ભેરો આવે ત્યારે જોજે હો, હલતો નહીં અને ચલતો પણ નહીં. છોકરાઓને નમ્ર વિનંતી કે નીચે બેસી જજો, પાછળ કોઈને દેખાતો નહીં, નીચે બેસી જાઓ. જય હો. મારા વાહણ ગામમાં મારા દાદા ભૈરવ આવતા હોય સાહેબ, તો મારી બહેનોને અને મારા ભાઈઓને કહેવાનું કે ચંપલ કાઢી નાખે અને માથે ઓઢી નાખે, કારણ કે દાદા ભૈરવનું એવું પાત્ર છે દાદા કે વાસણ ગામમાં મારા ભૈરવ દાદાનું નામ છે બાપ. અને એવો મારો જંગલનો રાજા મારો ભૈરવ દાદો આવે, પણ કેવો આવે બાપ, કેવો આવે બાપ કે તમે મારા જંગલના રાજા, મારા જંગલના રાજા, હો દાદા તમે મારા હો તમે મારા જંગલના રાજા, મારા જંગલના રાજા, હો દાદા તમે મારા જંગલના રાજા. કે જમ દાદા તને ગાટે ગાટે જાડિયું વાલી લાગે મારા મધરી રાતના મારા મહેમાન મારા આગેવાન, કે તને ગાટી ગાટી જાડિયું વાલી લાગે મારા આગેવાન, મારા ભૂતડા દાદા આવે આવે રે, હે ભૂતડા દાદા. જમ વડલા ભડકા કરતો આવે મારો મધરી રાતનો મારો મહેમાન આવે, આવે મારો જંગલનો રાજા આવે,
હો મારો ભૈરવ જહો.
અન તન ગાટે ગાટે જાડિયું વાલી લાગે મારો રાજા મારો આગેવાન, મારો મધર રાતનો મારો મહેમાન આવે, મારો દાદો જંગલનો રાજા આવે આવે રે હે આવે. અરે કોઈ મારા ભૈરવાને ભૈરવો કહે અને કોઈ કહે એને રાક્ષસ રાક્ષસ, કોઈ કહે જંગલનો રાજા અને કોઈ કહે મારો મધરી રાતનો મારો મહેમાન, અને કોઈ કહે મારો કાળી રાતનો મારો કાગળ, મારો મધરી રાતનો મારો મહેમાન. ઓ અને કોઈ કહે મારો આગેવાન, મારો મહેમાન, મારો જંગલનો રાજા આવે આવે રે હે આવે. અને એ મારા વાહન રૂડા ગામની માલિપા કે મારા ઈ મારા દીપજી ચૌહાણનો મારા મેઘા બાપાનો ગાંડો ભૂતળો કીધો બાપ કે જા જા કે જગતની માલિપા તારા ચોરાસે ચોરાસે ગામના શ્યામાળા રોકીને ઉપર રોને લાભ તેથી માનજે મારા દીપાજી ચૌહાણનો મારો મેઘા બાપાનો ગાંડો ભૂતળો ઉભો તો બાપ. અને એવો મારો જંગલનો રાજા મારા વાહણ ગામની વાહનની મેલડીની રજા લઈ, મારી શક્તિ ચામુંડની રજા લઈ અને આજ મારા રામદેવપીરની રજા લઈ મારો દાદો ભૈરવ આવે. પણ આજ મારા હુકુમને એકનો મારી વાહનની મેલડીની રજા લઈને આવે, પણ મારા ભૈરવ દાદા કેવા બાપ, દાદા કેવા બાપ. હે દાદા લડતા લડતા આવે મારા ભૂતળા ભૈરવ દાદા રે મારા ભૈરવ દાદા. એ હા મારા ઘોડા ગામના ભૈરવ દાદા. હા હો તમે રમતા ભમતા આવો મારા ભૂતળા ભૈરવ દાદા રે મારા ભૈરવ દાદા.
જહો મારો ભૈરવ જહો.
હો તને ગટ ગટ દાડી હું આલી મારા ભૂતળા ભૂતળા દાદા રે મારા ભૈરવ દાદા. વગાડો. હો તમે રમતા ભમતા લડતા લડતા આવો મારા ભૈરવા ભૈરવ દાદા રે મારા ભૈરવ દાદા. ભાઈ આહા મારા ઘોડા ગામના માડીના થા. જય હો મારા વાહન ગામના ભૈરવ દાદા, જય હો બાપ. અલખ નિરંજન.
આવો સાવરિયો મારો સંગમાં ચાલ્યો જાય ભાઈ, સાવરિયો મારો સંગમાં ચાલ્યો જાય. હો મારી બઈ રે, મારી બઈ રે, તમે લેજો રે મારા દાદા પ્યારો નાના. હો તમે લેજો રે મારી વહાણની મેલડી નામ. તમે લેજો રે મારી ચામુંડ મારા આશિકની ખોડલ નાના. હો તમે લેજો રે મારી સરોલિયાની વિહત માના. જય હો, જય સોનબાઈ. યે યે એ મારા ભૈરવ દાદા, મને તારા દર્શની લઈ જાહો રાજ, મારા વહાણ ના ભૈરવ નાદા. આ ખોટવારા તમે લેજો રે મારા દાદા ભૈરવ નાના. તમે લેજો રે મારી વહાણની મેલ મારા દાદા ભૈરવ નાના. હે મને તારા મઢડા જોવા લઈ જાહો રાજ, મારા વાહનના દાદા ભૈરવ નાદા. હે મને તારા મઢડા જોવા લઈ જાહો રાજ, મને તારા મંદિરે લઈ જાહો રાજ. અરે હે મારા વાહણના દાદા ભૈરવનાથ ભાઈ, આ મારું વાસવા ગામ રામા મંડળ, હા આ બગરાણા રામા મંડળ બાપો, જય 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 ભૈરવ દાદા. જય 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 ભૈરવ.
વાલા દિલના ઘેરમાં લીલીના ઘેરમાં જીણા મોર બોલે મારા ભૈરવના રાજમાં. દિલના ઘેરમાં લીલીના ઘેરમાં જીણા મોર બોલે મારા ભૈરવના રાજમાં.
એ દાદા સવરામાં નવરો પ્યારે નમણા રમજો રે દાદા. આવી કંકુડાની ઢાળ્યું રે દાદા, તમે રંગે રમો દાદા, સંગે રમો. એવી ઉદે ભરી તલાવડીને સરોવર પાણી જાય રે, ભૈરવ રમવા આવે કે ભૈરવ મારા ધૂણવા આવે. એવી ઊંધી ભરે તલાવડીને સરોવર પાણી જાય, ભૈરવ રમવા આવે કે ભૈરવ મારા ધૂણવા આવે. મારા ભૈરવ દાદા તો ભડકા કરતા જાય. મારા વાહણ ગામના ભૂતળા મારા વાહણ માર મતા ભમતા જાય. એને માથે રે સિંગડા પગે રે ઘુઘરા કેડે રે ઘુઘરા વાલા લાગે રે. એને માથે રે સિંગડા પગે રે ઘુઘરા કેડે રે ઘુઘરા વાલા લાગે રે. અને ઉડી જબમરા લખો જબમરા ગાજે મારા ભેરવ દાદાના દેશ ભમરા ઉડી જબમરા. ગાજે મારા વાહણ રૂડા ગામ ભમરા ઉડી જબમરા. ગાજે જબમરા ઉડી જબમરા. ગાજે મારા ઘોડા રૂડા ગામ ભમરા હો નાના ભમરા. આહા
એ યે અલ્યા મારા ભૈરવને હોનાને લાઈટો વહણ ગામમાં રૂમ ઝુમ થાય માર ભૈરવાન હોનાને લાઈટો. અલ્યા મારા ભૈરવને હોનાના ઘૂઘરા વાસવા ગામમાં રૂમ ઝુમ થાય માર ભૈરવાન હોનાને લાઈટો. જય ભૈરવ દાદા. એ એ જય હો. આવો ગટે અમારા કે મારો રથ હાલ્યો જાય, ધારે ધારે જો મારા ભૈરવ દાદા જાય જાય. ઓલા મારા વાહનમાં ભાઈ રથ હાલ્યો જાય, ધારે ધારે જો મારા ભોદરા દાદા જાય. હા એવા ચરણે નમે રે ભૈરવ ચરણે નમે, પડી રે નાથને પગે રે પડે ભાઈ. એવી નમનો કરે રે ભૈરવ નમનો કરે ભાઈ, પાડી રે નાથને નમનો કરે. અરે હા મારા ભૈરવા, હા
અરે મારા ભેરવા,
હા તારા નમન કરવાનો ટાઈમ થઈ ગયો તો તું ક્યાં ગયો તો મારા ભૈરવા?
અરે ગુરુજી.
અરે હા મારા ભેરવા.
હા તો જંગલમાં શિકાર કરવા ગયો હતો ગુરુજી.
અરે મારા ભેરવા, શિકાર કરવા તો તું રોજ જાય, પણ મારા ભેરવા આજ તે આટલું બધું કેમ મોડું કરી નાખ્યું?
અરે ગુરુજી.
અરે હા મારા ભેરવા.
આજ જંગલમાં શિકાર કરવા ગયો હતો, પણ આજ જંગલમાં કોઈ શિકાર મળ્યો નહીં ગુરુજી. પણ આજ કદાચ આપણી મઢોલી આવતા ગુરુજી, કે આજ કદાચ મને મનુષ્યની વાસ આવે ગુરુજી.
હા મારા ભેરવા, અરે મારા ભેરવા તો શું બોલે છે કે તું બાર બાર ગાઉ સુધી મનુષ્ય કે પક્ષી ના રહેવા દેતો હોય તો આપણી મઢોલી આવતા તને મનુષ્યની બાસ ક્યાંથી આવી મારા ભેરવા?
અરે ગુરુજી.
અરે હા મારા ભેરવા.
આજ મઢોલી આવતા આજ ગુરુજી મને મનુષ્યની બાસ આવે.